સુરત શહેરમાં પ્રથમવાર લઘુ ઉદ્યોગ ભારતીનો ઉદ્યમી સંમેલન બે હજાર ચોવીસનું આગામી ચાર ઓગસ્ટના રોજ સિરવી સમાજની વાડી, પર્વત પાટિયા ખાતે કરવામાં આવ્યું છે. આ સંમેલનમાં લઘુ ઉદ્યોગ ભારતીના અખિલ ભારતીય સંગઠન મંત્રી પ્રકાશચંદ ગુપ્તા, અખિલ ભારતીય પ્રમુખ ઘનશ્યામભાઈ ઓઝા, ગુજરાત રાજસ્થાનના પ્રભારી બળદેવભાઈ પ્રજાપતિ સાથે અન્ય મહાનુભાવો હાજર રહેશે. આ સંમેલનમાં સુરતના એક હજારથી વધુ ઉદ્યમી ભાગ લેશે અને વેપાર ઉદ્યોગ ક્ષેત્ર અગ્રેસર કાર્ય કરી રહેલા વેપારીઓને આ એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવશે.
પ્રોગ્રામ છે, શું કાર્યક્રમ છે?
લઘુ લઘુ ઉદ્યોગ ભારતી આરએસએસનું એક અનુવાંશિક સંગઠન છે. નાઇન્ટીન નાઇન્ટી ફોરથી આ સતત લઘુ ઉદ્યોગો અને ઇન્ડસ્ટ્રી માટે કાર્ય કરી રહી છે. આવતા રવિવારે ચાર તારીખે સુરતમાં પ્રથમ ઔદ્યોગિક સંમેલન, ઉદ્યમી સંમેલન યોજાશે, જેમાં સંગઠનના રાષ્ટ્રીય પદાધિકારી, ગુજરાતના ડેવલપમેન્ટ ઇન્ડસ્ટ્રીયલ કમિશનર અને સુરતમાં હજારથી વધુ ઉદ્યમી ઔદ્યોગિક લોકો એમાં ભાગ લેશે. લઘુ ઉદ્યોગની સમસ્યાઓના નિરાકરણ માટે આ ઉદ્યમી સંમેલનમાં જે કંઈ પ્રશ્નો છે એને એના ઉકેલ કરવા માટે અમે અમારી પૂરી તાકતથી પ્રયત્ન કરશું અને લઘુ ઉદ્યોગના માધ્યમથી મેક્સિમમ લોકોને રોજગાર મળે એ અમારો મોટો છે.
કોણ કોણ જોડાવાનું છે ખાસ?
અમારા સંગઠનના રાષ્ટ્રીય સંગઠન મંત્રી પ્રકાશચંદજી, રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર ઘનશ્યામજી ઓઝા, સાથે સાથે નરેશજી પારીખ, ગુજરાતના ઇન્ડસ્ટ્રી કમિશનર સંદીપજી સાંગલે, સુરતમાં જે ઇન્ડસ્ટ્રીના જોઈન્ટ કમિશનર છે મિતેશજી લાડાણી, એમની સાથે સાથે ગુજરાતના શિક્ષામંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને વિધાયિકા, લિંબાયત વિધાયિકા શ્રીમતી સંગીતાબેન પાટીલ, એની સાથે સુરતના જે અમુક સંગઠનો છે, અલગ અલગ વીવર્સ હોય, ટેક્સટાઇલ પ્રોસેસર્સ હોય, જરી ઉદ્યોગ હોય, આ બધા એસોસિએશનના વડા અગ્રણીઓ આવશે અને એની સાથે સુરતમાં જે પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ છે એ લોકો પણ આવશે. કાર્યક્રમના માધ્યમથી અમે ચારથી પાંચ જે ઉદ્યોગના ક્ષેત્રમાં સારું કામ કર્યો છે એ લોકોને ઉદ્યમી એવોર્ડ પણ અમારા સંગઠન તરફથી આપવાનો નિર્ણય કર્યો છે.